બગસરાના ભાજપના પ્રમુખ છે પ્રદીપ ભાખર જેણે બોરવાવ ગામમાં અમે રિસોર્ટની એડવર્ટાઈઝ માટે આવેલા હતા ત્યારે એણે મને થમ્સ થમ્સઅપમાં ખબરને શું નાખીને પીવડાવી દીધું મને બેભાન કરીને મારી ઉપર એને દુષ્કર્મ કર્યું મારા ફોટોઝ વિડીયો એણે બનાવી લીધા મને એને બ્લેકમેલ કરીને એ ટાઈમે મને ચૂપ કરાવી દીધી એ બાબતે હું અહીંયા પોલીસ સ્ટેશનમાં મારી એફઆઈઆર આપવા આવી હતી અરજી અમે ટપાલ દ્વારા મોકલેલી હતી અહીંથી અમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો મારે સુરતથી છે અહીં આવવું પડ્યું સ્પેશિયલી આ માટે કઈ પોલીસ તાલાળા પોલીસ સ્ટેશન હું મોડલિંગ નું કરું છું મારે એડવર્ટાઇઝ નું કામ છે બોરવાવ ગામમાં ધગેર પેલેસ રિસોર્ટ ની એડવર્ટાઇઝ માટે હું અને મારા હસબન્ડ અમે બંને અહીંયા આવેલા હતા એ સમયે મારા હસબન્ડ ના ફ્રેન્ડ છે પ્રદીપ ભાખર એ પછી પ્રદીપ ભાકર ને ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઈઝ માટે આવેલા છે એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ પ્રદીપ ભાખર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા સાથે રાત્રે અમે સાથે જમ્યા છીએ ગાર્ડનમાં બેઠા છીએ પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે તો એ કંઈ કામથી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું મારા રૂમમાં ગયા પછી પ્રદીપ ભાખર પંદર મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખખડાવે છે મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે તમે અનુમતિ આપતા હોય મેં તો ઓકે કેમ કે મારે મોડલિંગનું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની મેં તો ઓકે વાંધો ને આપણે વાત કરીએ એ મારા રૂમમાં આવ્યા એમના હાથમાં ઓલરેડી થમ્સઅપ ની બોટલ હતી જ એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં સિગરેટ નું બોક્સ પણ હતું એ થમ્સઅપ મેં પીધી પંદર મિનિટ પછી મારું માથું ફરવા લાગ્યું પછી હું બેભાન થઈ ગઈ પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં એ બાથરૂમમાંથી બહાર આવ્યો મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય તો મેં કીધું હું મારા પતિને જણાવીશ તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ

બે મહિનાની જેલ કાપીને આવી છું ત્યાં સુધી મારી ઉપર આરોપ લાગી ગયેલા છે એને મારી ઉપર દુષ્કર્મ કરીને પણ સંતોષ નથી થયો આ લોકોની આખું ગેંગ છે છેલ્લે એને મને જેલમાં નાખી દીધી બે મહિના હું જેલમાં રહીને આવી છું એ પણ કેવા કેસમાં એનડીપીએસ ના કેસમાં જેવી કાંકડિયાના છોકરો આનંદ કાંકડિયા હું જેમ જેલમાં જઈને આવી છું એમ મારે પણ આ લોકો જેલની સળિયા પાછળ જોઈએ નહીં આ બંને સિવાય કોઈ નહોતા બટ આજની ડેટમાં મેં સવારે મારા હસબન્ડનો વિડીયો જોયો છે મારા હસબન્ડ અત્યારે ખુદ મારા વિરુદ્ધમાં બધું બોલે છે કે મારી વાઈફ એનું ફેમેલી સ્મગલિંગનો ધંધો કરે છે એ લોકો આવું કરે છે એ વિડિયોમાં સાફ સાફ જાહેર થાય છે કે આ એક સ્ક્રિપ્ટેડ વિડિયો છે એની પાસે પ્રેશર થી આ વસ્તુ બોલાવવામાં આવેલી છે હું અત્યારે મારા મમ્મી અને મારા અંકલની સાથે તાલાળા પોલીસ સ્ટેશનમાં આવેલી છું